નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મારી દીકરી મારે આંગણે ગુણિયલ નગરીના ગુણિયલ ગરબા છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રિ પર્વનું આયોજન કરે છે. અલગ અલગ વિસ્તારમાંથી ગરબાનો આનંદ માણવા લોકો ગુણિયલ ગરબામાં આવતા હોય છે. એ જ ગુણિયલ ગરબાના ગ્રાઉન્ડનું ભૂમિપૂજનનું આયોજન થયું છે. ભૂમિપૂજનના મુખ્ય અતિથિ ભુવાજી રાજુ રબારી ઉપસ્થિત રહ્યા હતા. સાથે આયોજક રાજુભાઈ ઠક્કર અને પરિવારજનો અને મિત્ર મંડળ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ વિશાળ નવરાત્રિનું આયોજન કરવા માટે રાજુભાઈ ઠક્કર જઈ રહ્યા છે, ત્યારે ગુણિયલ નગરીના ગુણિયલ ગરબા શરૂઆત થવા જઈ રહ્યા છે, ત્યારે ભગવાનના આશીર્વાદ સાથે ગ્રાઉન્ડનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું.
જય ભવાની ગ્રુપ દ્વારા છેલ્લા પંદર વર્ષથી વિસ્તારમાં અવનવા કાર્યક્રમો હર હંમેશ પ્રજાલક્ષી અને દીકરીઓ માટે ખાસ આયોજન કરતા હોય છે. એમાં નવરાત્રિ જેવો મહોત્સવ જ્યારે આપણે સનાતન ધર્મને માનનાર વર્ગ આપણો હોય અને જ્યારે દીકરીઓ માટેનો જે પ્રસંગ હોય ત્યારે ખૂબ જ ધામધૂમથી છેલ્લા પંદર વર્ષથી અમે વિસ્તારમાં ઉજવી રહ્યા છે. અને જ્યારે ખૂબ જ મોટા ખર્ચાળ આયોજનો Vadodara શહેરમાં પણ બહુ મોટા આયોજન થાય છે, પણ એની સામે કદાચ ઘણા એવા મધ્યમ વર્ગનો પણ પરિવાર હોય કે જેને એ બધું પોસાતું ના હોય, બહાર જવાનું રોજે રોજ પોસાતું ના હોય, એના માટેનું એક આ સુંદર આયોજન અમે અહીંયા પોતાના વિસ્તારમાં જ એક આખું ઊભું કરીએ છીએ. અને છેલ્લા પંદર વર્ષથી જ્યારે લોકોનો સહકાર થકી Vadodara શહેરમાં કદાચ નામાંકિત દસ બાર ગરબા છે, એમાં પણ જો અમે પ્રસ્થાપિત થયા હોય તો એ લોકોનો સહકાર અને લોકોની આશીર્વાદ છે. ત્યારે આજે મલાતજના જે મેલડી માતાના પ્રખર મંદિર છે ત્યાં એના ભુવાજી પોતે અત્યારે અમારું ભૂમિપૂજન દર વર્ષે એ જ કરતા હોય છે અને આજે પણ એમના પગલાં પડ્યા ત્યારે માતાજી ચોક્કસ આજે એમને આશીર્વાદ આપી દીધા છે. અને અંબાલાલ પટેલની જે આગાહીઓ છે એને પણ કદાચ માત આપવા માટે અમે તૈયાર છે અને અમારો ગરબો એક પણ દિવસ બંધ નહીં રહે એવી ચોક્કસપણે નેમ સાથે અમે આજે ભૂમિપૂજન કર્યું છે.
આ વર્ષે કંઈ ખાસ, આ વર્ષ માટે કંઈ ખાસ,
ખાસ કરીને છો ખાસ કરીને છોકરીઓ માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે, જે રીતે સુરક્ષાને ધ્યાનમાં રાખી?
છોકરીઓની સુરક્ષા માટે કહીએ ને તો દરેક પ્રકારની અમારા સ્વયંસેવકથી લઈ અને પૂરી સિક્યુરિટી વ્યવસ્થા સાથે સીસીટીવી કેમેરાથી લઈ રોજે રોજના અમારા પચીસ સ્વયંસેવકો રાતે છેલ્લે મેદાન પર કદાચ બે પાંચ દસ છોકરીઓને જવાની પણ અગવડ હોય ને તો અમે એમના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અહીંયાથી જ કરતા હોય છે. અને લગભગ વિસ્તારના નજીકના વિસ્તારની જેટલી પણ દીકરીઓ છે અમને નામથી ઓળખતી હોય, એટલે કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ પણ પ્રશ્ન હોય એ અમારી સામે મૂકતી હોય અને એનું તરત જ અમે નિરાકરણ લાવી અને અમારા સ્વયંસેવકો દ્વારા પૂર્ણ કરતા હોય છે.
આ વર્ષ માટે કંઈ ખાસ આયોજન?
આ વર્ષ માટે ખાસ આયોજનમાં તો હું ચોક્કસપણે એવું કહું કે ગત વર્ષના જે ભવ્ય સફળતા પછી અમે એવું ચોક્કસ વિચાર્યું છે કે મોટા અને ખર્ચાળ ગરબા જે થઈ રહ્યા છે ચોક્કસપણે આયોજકો ખૂબ જ સુંદર વ્યવસ્થા કરતા હોય છે, પણ એની સામે જે Vadodara શહેરમાં એકલું જ નહીં, પૂરા Gujarat માં, પૂરા હિન્દુસ્તાનમાં જ્યારે વ્યસનનું એક દૂષણ આપણી વચ્ચે જ્યારે થઈ રહ્યું છે અને દીકરીઓ પણ જ્યારે અનસેફ દેખાતી હોય, મા બાપને એક ચિંતા હોય કે મારી દીકરી ક્યાં ગઈ હશે, શું કરતી હશે, કેટલા વાગે ઘેર પહોંચશે, એ બધા વચ્ચે અમે વિસ્તારની દીકરીઓને અમારી વચ્ચે, એટલે મારી દીકરી મારા આંગણે, એ જ રીતનો એક કોન્સેપ્ટ સાથે ચાલી રહ્યા છે. અને સ્પેશિયલ કહું તો બધા જ જે મોટા ગરબામાં વ્યવસ્થા છે એવી સુંદર વ્યવસ્થા અમે બધી જ રીતના અહીંયા પૂર્ણ કરવા માટે તત્પર છીએ.